જો લીંગા ને બીંગા તો એના લીંગા તો કેવડા લીંગા જો જો ભાગે તો થાય જો થાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ ઝાડ જોવા માટે મિત્રો. તો આજે પાછા આપણે, આજે રજા હતી બુધવારની, તો આપણે પાછા દરિયામાં આવી ગયા છીએ મિત્રો. ને ચાલો મિત્રો, તો એક ભાઈ બંદર આવેલા છીએ આપણે ઝાડ જોવા માટે, તો આપણે જોવા જઈએ ભાઈ બંદર દરિયાની અંદર. તો હવે આપણે ઝાડ જોવાનું ચાલુ કરી દીધું છે ભાઈ બધે, તો આપણે એની હારે જોવા જઈએ આગળ. તો જોવો અત્યારે ઝાડ છે પાથરેલી. હમણાં તો બધાને દરિયાના વિડીયો બહુ ગમે, એટલે આપણને એમ થયું કે બે ત્રણ વિડીયો હજી દરિયાના બનાવીએ એમ. તો આપણે ઝાડ જોઈએ છીએ હજી. હજી આ બધું આગળ જોવાની છે, હજી ભાઈબંધ જોવે છે, આપણે આગળ આગળ જોતા જઈએ. જો અહીંયા કંઈક છે માછલી, હું માછલું છે જો, બહુ મોટું છે હો. જુઓ એક માછલું આવી ગયું મોટું જબર. જુઓ કેવડું માછલું આવ્યું. આગળ જઈએ આપણે હજી જોવા. આ માછલું જોઈ દો, આમ કંઈક છે, સારું છે હો પણ માછલું. આગળ જતા રહીએ હજી. એક માછલું તો જોવા મળી ગયું આપણને. તો ફાઇનલી મિત્રો આપણને એક માછલું જોવા મળ્યું છે ને હજી આગળ આપણે જવાનું છે, હજી આગળ જોઈએ બીજું કંઈક જોવા મળે તો. ચાલો આપણે આગળ જઈએ છીએ. હજી હજી આમાં કંઈ દેખાતું નથી, આગળ હાલ્યા જઈએ આપણે. અહીંયા કંઈક છે પણ શું છે ખબર નહીં પડતી, આમાં પડે એવું છે. આપણે તો આપણે દરિયામાં આવીએ તો આપણને તો પડીએ જ તે, કેમ કે આપણને કાંઈ ખબર ન પડે કેમ હાલવું કેમ નહીં એમ. તો બીજું છે અહીંયા કંઈક, હજી આગળ જઈએ હજી. આવી હેણું આવે તો આમાં આપણે ડૂબી જઈએ, આપણે તો ધ્યાન રાખીને હાલવું પડશે આમાં. હજી છે આ બાજુ, તો અહીંયા એક જ છે. હજી આપણે આગળ જઈએ તો હજી આપણે આગળ જોઈશું હું આવે હું હું નહીં, કેમ કે ભાઈબંધે 2 3 4 એમ જાળી પાથરેલી છે એમ કહેતો ભાઈબંધ. આપણે એની હારે જોવા જવાનું છે બધી જાળી, હું આવે એ તમને હું બતાવી. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી પાછું આપણને એક વસ્તુ જોવા મળી છે, કંઈક છે આ બધી, આપણને કંઈ નામ નહીં આવડતું. જોવા આવું કંઈક છે, લાંબુ લાંબુ છે આમ, મગજની ગોળે કેવું છે. તો છે ને મગર એક લાંબુ લાંબુ. તો ફાઇનલી મિત્રો, થોડીક વસ્તુ એક દાળમાં આવેલી છે અને હજી બીજા દાળ જોવા જવાના છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હજી સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જો અત્યારે જિલ્લામાં નાખેલું છે, તો આપણે જોઈએ અત્યારે. તો આ દરિયાની અંદર આવી આવી માછલીઓ આવે બધી. હજી તો આપણે જોવા જવાનું છે. આ તો આપણે એટલા ભાઈબંધને કીધું તો હજી આ દેખાડી દીધું. અહીંયા તો જિલ્લામાં નાખે, એ ભાઈબંધ કાઢતો હોય અને આપણે અહીંયા જોઈએ છીએ. હજી આપણે બીજા ઝાડ જોવા જવાના છે હજી, તો વિડીયોમાં બન્યા રહેજો બધા. અહીંયા એક ઝીંગો આવ્યો, જો આમ કેવો ઝીંગો છે જો. આગળ હાલ્યા જઈએ હવે આપણે જોવા. તો ફાઇનલી મિત્રો, પાછો એક ઝીંગો જોવા મળ્યો છે આપણને. જુઓ, અહીં એક ઝીંગો છે. ભાઈબંધ જોતો હતો ને કાઢતો પાછળ પાછળ, આપણે જોતા જઈએ આગળ આગળ હું આવ્યું એમ બધું. મજા જ આવે અલગ જ કંઈક. દરિયામાં આવીએ ને તો કંઈક નવું નવું જોવા મળે. આજે એમ થયું કે આપણે જવું છે ભાઈબંધારે જાળ જોવા માટે, તો આપણે જાળી જોવા માટે આવી ગયા. એ બે ત્રણ વસ્તુ જોવા મળી, હજી થોડુંક બાકી છે. તો આમ બંદર એટલું છે, એટલામાં કંઈક તો હશે જ તે. તો જોઈએ થોડુંક આપણે, એટલું ખાલી થઈ ગયું. જો આમ દરિયો. આગળ જઈએ આપણે, કંઈક જોઈએ બીજું કંઈક નવીન જોવા મળે તો. નવીન જોવા માટે જ આવ્યા, પણ કાંઈ નવીન દેખાતું નથી આવું છે. અહીં એક બીજું કંઈક છે જરૂર, પેલા જોઈએ એવું છે કંઈક. આ છે ને, આવું બહુ આવે. આ બીજી વાર આવી ગયું આવું. જો બે વખત આવી ગયું. હજી કંઈ જોવા નહીં મળ્યું હજી. હજી આપણે ઝાડ જોઈએ છીએ ને અત્યારે જો એક કહેલો જડ્યો એમ કહે છે હજી. જો આમ કહેલો આવ્યો, મોટો જબ્બર છે આમ જો, કેવડો કહેલો જો. લીંગા ને બીંગા તો એના લીંગા તો કેવડા લીંગા જો. જો ભાગે તો થાય, જો થાય. સૂર્યનારાયણ સવાર સવારમાં દર્શન કરી લો બધા.
બે ત્રણ દિવસથી એકલો વરસાદ જ આવે જોવો આમ. વાદળા ને વાદળા જોવો, એ સૂર્ય ઉગ્યો છે અત્યારે. આવી એણું આવે જો આમ, આમાં આપણે ડૂબી જઈએ. આપણે તો ધ્યાન રાખીને હાલવું પડશે આમાં. હજી છે આ બાજુ, તો અહીંયા એક જ છે. હજી આપણે આગળ જઈ જોવા, તો હજી આપણે આગળ જોઈશું. તો બધા ઝાડ જોવા ગયા ને આપણે શાક બધું નાખી દીધું ઝીલાની અંદર. જો અત્યારે એટલું શાક આવ્યું. તો ફાઇનલી મિત્રો આપણે વી આવ્યા છીએ અત્યારે દરિયામાંથી. એ ભાઈબંધો હજી ઝાડ જોતા તો આપણે તો વી આવ્યા, કેમ કે તડકો એટલો બહુ પડ્યો આજ તો, બહુ તડકો લાગ્યો આપણને. તો આપણે તો વહેલા વી આવ્યા અત્યારે. એ ફરી એકવાર પાછા જઈશું આપણે નવો એક બ્લોગ બનાવવા માટે. આજ તો આપણને ઘણું જોવા મળ્યું. એક કરચલો તો કેવડો મોટો હતો, જોયો ને તમે? કેવી મજા આવી, મજા આવીને જોવાની. એક કરચલો જડ્યો આપણને મોટો અને કંઈક માછલું મોટું જબર આવ્યું હતું, એ પણ જોયું. આપણે બહુ મોટું આવે ને તેથી આપણે પાછો વિડીયો બનાવવા જઈશું. ભાઈબંધને કહીશું કે આવે એવું કંઈક તો આપણને ફોન બોન કરે અને આપણે જઈશું પાછા. ને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય બાય બાય.